શ્રી વશિષ્ઠજી કહે છે, હે રાઘવ, તમારું મન ઉત્તમ ગુણોથી પરિપૂર્ણ છે. તમે મારા યોગ્ય શિષ્ય છો અને પ્રશ્ન કરવાની રીત પણ તમે સારી રીતે જાણો છો. કહેલી વાતને તમે વિશેષ રૂપે સમજી લો છો. તેથી હું આદરપૂર્વક તમને ઉપદેશ આપવા તૈયાર થયો છું. હવે તમે પોતાની બુદ્ધિને, કે જે રજોગુણ અને તમોગુણથી રહિત અને શુદ્ધ સત્વગુણનું અનુસરણ કરનારી છે, તેને આત્મામાં સ્થાપિત કરીને જ્ઞાનોપદેશ સાંભળવા માટે તૈયાર થઈ જાઓ. હવે હું આ મોક્ષ કથાનું વર્ણન કરીશ, તમે સાવધાન થઈને સાંભળો. આ કથા તે પરમપદ સાથે સંબંધ રાખનારી છે, જેનો સાક્ષાત્કાર થઈ જતા જેટલા લૌકિક કાર્યો તથા જેટલી લૌકિક દ્રષ્ટિઓ છે તે બધી જ સંપૂર્ણપણે શાંત થઈ જાય છે. હે શ્રીરામ, સંસારરૂપી વિષના આવેશથી ઉત્પન્ન થયેલા કોલેરા ઘણા અસહ્ય હોય છે. વિષ નિવારક ગારુડ મંત્રથી જ તે નિર્મૂળ થઈ જાય છે. જીવ અને બ્રહ્મનો એકાત્મ બોધ જ તે ગારુડ મંત્ર છે. તે પરમાર્થ જ્ઞાનનો પણ મૂળ મંત્ર છે. સત્ય પુરુષો સાથે શાસ્ત્રોનો ઊંડો અભ્યાસ કરવાથી અવશ્ય તે યોગની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રનું ચિંતન કરવાથી આ જ જન્મમાં સંપૂર્ણ દુઃખોનો અવશ્ય નાશ થાય છે એવું માનવું જોઈએ. તેથી તે વિવેકશીલ સત્ય પુરુષોની ઉપેક્ષા કરવી ન જોઈએ. જે વિવેકી પુરુષને સમદ્રષ્ટિ પ્રાપ્ત થઈ ચૂકી છે તે સાપ કાચળીનો ત્યાગ કરે છે તેમ માનસિક વ્યથાઓથી પરિપૂર્ણ આ સંસારના અનુરાગનો ત્યાગ કરીને સંતાપ રહિત થઈ જાય છે. શ્રીરામ, જેમને આત્મ સ્વરૂપનું જ્ઞાન થઈ ગયું છે એવા શ્રેષ્ઠ બુદ્ધિ સંપન્ન મહાપુરુષ આ પૂર્વોક્ત દ્રષ્ટિનું અવલંબન કરીને આ સંસારમાં વિચરે છે. તેમને ન શોક થાય છે, ન કામના થાય છે કે ન તેઓ શુભાશુભની આચના પણ કરે છે. તેઓ આ સંસારમાં બધું જ કરવા છતાં અકર્તાની જેમ રહે છે. તેઓ ત્યાજ્ય અને ગ્રહણ કરવા યોગ્ય પદાર્થોથી પર રહીને પોતાના આત્મામાં સ્થિત રહે છે, પવિત્રતાથી રહે છે અને સત્શાસ્ત્રોએ સૂચવેલા સ્વસ્થ કર્મ કરતા રહીને સન્માર્ગ પર ચાલે છે. અન્ય લોકોની દ્રષ્ટિએ તેઓ આવે છે, જાય છે, કર્મ કરે છે અને બોલે છે, પરંતુ વાસ્તવમાં તે ન આવે છે, ન જાય છે, ન કર્મ કરે છે અને ન બોલે પણ છે. કેમ કે પરમાનંદ સ્વરૂપ પરમાત્માને પ્રાપ્ત થયેલો પુરુષ ન તો ઇન્દ્રજાળરૂપી માયિક કાર્ય કરે છે કે ન સાંસારિક વાસનાની પાછળ દોડે છે. તે બાળકો જેવી ભ્રામક ચપળતાનો પરિત્યાગ કરીને પરમાત્માના સ્વરૂપમાં જ સદા સ્થિત રહે છે. આવા પ્રકારની સ્થિતિ આત્મતત્વના સાક્ષાત્કાર વિના બીજા ઉપાયે ઉપલબ્ધ થતી નથી. તેથી પુરુષે જીવન પર્યંત આત્માની ખોજ કરવી જોઈએ. તે તેની જ ઉપાસના કરે અને તેનું જ યથાર્થ જ્ઞાન પ્રાપ્ત કરે. આ સિવાય તેના માટે બીજું કોઈ કર્તવ્ય નથી. જે પુરુષને પોતાનો અનુભવ, શાસ્ત્ર અને ગુરુના ઉપદેશની એકવાક્યતાનો અનુભવ થઈ ગયો છે તે નિરંતર કરેલા ઉપરોક્ત અભ્યાસ દ્વારા પરમાત્માનો સાક્ષાત્કાર કરી લે છે. ચાહે ભારેમાં ભારે આપત્તિ આવી પડે, પરંતુ જે શાસ્ત્ર અને તેના અર્થની અવગણના કરે છે તથા તત્વજ્ઞાની મહાપુરુષોની અવગણના કરે છે એવા મૂર્ખ લોકોનું અનુકરણ કદી ન કરવું જોઈએ. કારણ કે પૃથ્વી પર મનુષ્યોને જેટલું કષ્ટ પોતાની મૂર્ખતાથી પ્રાપ્ત થાય છે તેટલું દુઃખ શારીરિક કલેશ, વિષ, આપત્તિ અને માનસિક વ્યથાઓ આપી શકતી નથી.
જેમની બુદ્ધિ થોડી પણ ઉત્તમ સંસ્કારોથી કેળવાઈ ચૂકી છે, તેમની મૂર્ખતાનો વિનાશ કરવામાં જેવું આ શાસ્ત્ર સમર્થ છે તેવું બીજું કોઈ શાસ્ત્ર નથી. જેમ ખેરનું વૃક્ષથી કાંટા ઉત્પન્ન થાય છે, તે જ રીતે જેટલી દુસ્તર આપત્તિઓ અને અધમ નિંદનીય યોનિઓ છે તે બધી મૂર્ખતાથી પેદા થાય છે. જે સંસારી પુરુષને મોક્ષના ઉપાયભૂત આ શાસ્ત્રરૂપ પ્રકાશની પ્રાપ્તિ થઈ ગઈ છે, તે મોહ અંધકારમાં પણ ફરી અંધતાને પ્રાપ્ત થતો નથી.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.